ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 12/8/2025ને મંગળવાર. બોટાદ યાર્ડની કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવક તમે જોઈ શકો છો મિત્રો. અંદાજિત વાહન જોઈએ તો આજે 12થી 15 વાહન દેખાઈ રહ્યા છે. જોઈ શકો છો, નાના મોટા વાહન બંને ભેગા છે. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઈક જરૂર કરો અને કોમેન્ટ જરૂર કરો. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવ નીચા માલમાં હતા 1300થી લઈને 1570, 80, 90 લગીના અને સારા માલમાં હતા 1610થી 15 લગીના. તો ખેડૂત મિત્રો, આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરી દેજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 15 રૂપિયા છે. 1615 રૂપિયા રાનકી.
મહાજન થાય 1615 રાજા.
1615 રૂપિયા, 1615.
રાજા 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 રાજા.
ફાઈબર.
હાલે 1250, 1250.
હાલો ભાઈ જાડેલા, આ સેજ સેજ ઉપર છાંટ આવ્યા હતા એટલે ખાલી ભૂંગળો છે, ફીણો હશે, બાકી કઈ નથી.
હાલ 1250. 1250 પાકા ભલામણા જોશીના.
આ જગા સારો છે એમ, ખરાબ નથી.
જોશીના 1250 પાકા. 51, 52, 53, 54, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1300. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા લખો ભાઈ ચામુંડા.
1308 ચામુંડા.
1308 રૂપિયા, 1308.
આ બે ગાંડી છે ને, 300 ફેરનો કપાસ આમ આમ કરો એમાં તમે. સાંભળો પેલા.
તમે હું
ઓલી બે ગાંડી જે પડી ને નહીં હાલે
ના ના,
તો એને નોખું કરશું.
હાલે 1590 રૂપિયા.
બંધ થઈ ગયું, આજે જ ભરતો તને ખબર પડ્યું રહેતું.
હાલો પાકા 15 90.
1590 પાકા.
બોલવા માંડો પરેશભાઈ.
91, 92, 93, 94, 95, 96, 97, 98, 97 રૂપિયા, 97 રૂપિયા કોટન ટેક.
ત્યાં બે હું નથી, આપણે ખોટું હોય તો
1551, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85,
1597, 1597.
વલ્લભભાઈ ખોડા.
86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95.
આપવાનું કીધું 92
આમે 95 છે. 95 રૂપિયા લખો ભાઈ. રાજા.
1495, 1495.
નજીક છે તો જગાલાલ
હરવાઈ હરવાઈ હરવાઈ.
એ નાખી આપણે જેવું ના થવાય, આની જેવું થઈશું જ નહીં જિંદગીમાં.
હાલે 1590 રૂપિયા. એ 90 રૂપિયા, 90, 91, 92, 93, 94, 95, 95, 95, 95 રૂપિયા કોટન ને.
નજીક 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 તમે નેવા નેવા આપી દીધું. 16 કરી નાખો ને જગાભાઈ.
ભાઈ કારી નાખો, પૂછતા લખો, બોલ બોલ ના કરો.
1595, 1595.
હાલે 15 50,
હા, હું ભાવ છે? 1600 રૂપિયા કોટન ટેક.
1550 પાકા. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 61, 62, 13, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 80, 80 રૂપિયા, 80 રૂપિયા જાવ દો ને.
એક મિનિટ હો, બાંધી રાખો, બાંધો. હલો મીણાપુર, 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 મીણાપુર.
1580 રાજા કોટ.
1580, 1580.
51, 52, 53, 52 રૂપિયા લખો ભાઈ, 51 રૂપિયા લખો.
1551 કોટન ટેપ.
તો કરો.
એ ભાવ બોલ. 1551 કોટન ટેપ, ધારસીભાઈ મીણાપુર.
1551, 1551.
અરે 1450 રૂપિયા.
હે, આમાં એડ ન કરવાનું હોય,
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 13, 64, 65, 60, 67,
યુટ્યુબમાં આવે.
લેવાનું હે?
68, 69, 70, 71, 72,
હું નીકળી ગયો, જોઈશીભાઈ છે.
ગમે નથી નીકળી લેવાનું છે તારે
72 રૂપિયા
આપણા છે
14 મોત ચામુંડા કે
73, 74, 75, 76, 77, 78,
હજી એક કે તમે હારા સોટી જાઓ બધા.
82 રૂપિયા કોટન ટેપ.
મને લાગે મુહૂર્ત કરવું જોઈએ
81,
81.
હારા.
1481, 1481,
ગામ દેવળિયા ભાઈ ઠાઠા મુજબ દેવળિયા
હાલે 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600.
જો જો સાહેબ, કપા ધોઈ નાખો.
1580 ખરા ભલામણ. હાલો અરે 80 પાકા.
70 પાકા આપડે.
80 લખવું એટલે હા પડે, બસ પૂરું કરો કે નહીં એમ લખવાનું હોય તો બસ.
હા ભાઈ, લખો નથી રાંકી લખો, રાજા લખો.
બસ એમ.
81, 82, 83, 84, 85, 88, 88, 88 રૂપિયા લખો ભાઈ રાજા.
ત્રણ તો આપ્યા હવે. બદલા બેસ્ટ ક્વોલિટી. હાલો
1588 રાજા.
હાલો, બદલા બદલા.
1588, 1588,
આના 1611 રૂપિયા,
ફૂલ ગેરંટી.
11 રૂપિયા. આંગણી જવાનું ને
ના કોટન ટેક કરો હાલ નજીક નજીક.
ના ગમે ત્યાં જાય,
11, 1611 નહીં.
કાંઈ વાંધો નહીં. તો
1611 રૂપિયા, 1611,
70 મારા પાકા તમને બેન બીક લાગતી હોય જાઓ સીધા નાટક બંધ કરજો હવે.
70 કાલ આવ્યો તો ને 75 માં જાનકી.
હા, બરોબર છે.
70 રૂપિયા કોટન
આપણે લેવાનો ખોટું તમને
કાન પર, કાન
ટેપ.
રૂપિયો મારો એને
1570, 1570,
1570 કોટન વેલજીપુર કાન પર.
અરે 1350,
12 50 કયો તારે
1350 પાકા હાલ તારી સામે જ તે જોશી નાખશે.
પાકા હે તારા જોઈ લે
હા,
હારું હારું, હે જોશી.
જોશી પાકો શક્તિ એને પાકો જ મને કઈ ના નથી.
1350
હા સી ભરતભાઈ
એમ નથી વેચવાનો તમતા તો એમ
હે
પાકા પાકા.
નથી વેચવાનો તમતા.
આપો સીધા પાકા કર્યા બધા.
1350 રૂપિયા પાકા સીધા છે સામુલા.
બુબડી ગામ, બુબડી નજીકમાં છે, બુબડી ગામ
1350, 1350,
હાલે 1550 રૂપિયા.
બુબડી
51, 52, 53, 54, 55, 56,
નજીકમાં છે સાહેબ. હું નથી નજીક છે એટલે હું બોલી શકું.
50 રૂપિયા, 50, 50 50 કોટન ટેપ.
1550 કોટન ટેપ.
1550, 1550.
1300, 1300, 1300, 1300.
1250 કીધા છે.
આપણા પાસે આસન પાકા નથી દઈએ.
ના ના,
હજાર હોય તો આપણે 1050 કહી દો.
પણ હવે ક્યાં ભલા મને હું 12.5 હાલો વાંધો નહીં, તું 13
તેરો ઉપર આના કરવા જોઈએ બાપુ.
જોતો ખરા એના એ હાટુ તો કઈ નાખ એમ દે મારે
હા પણ હાલે હાલો
હાલો 1050 બોલવું શું તારે?
નાખી નાખી બાપુ. હાલો
આપો આપો 1050 લખો.
1300 માં 1200 પચાસ,
હાલો
બાપુ કે ભાવ
1250 કીધા.
1300 કરો.
હજી એવું પૂછજો હસુ ને એને
પણ સામે 1050
ઓય હસુ.
પૂછી લો.
હાલો પેલા થાય ને. હા
અરે 1350 રૂપિયા, 1350.
અસલા 1300. લક્ષ્મણભાઈ મીણાપુર એના નામમાં
જેમ કાઢે મૂળો એમ કાઢે
પેલા
બધું. હા કેટલા કેવા બોલવા માંડે તારી સિવાય ક્યાં મૂર્ખમ છે કોઈ?
150 કીધા છે.
આપડે 12 50 પાકા.
51 ચાલો આપો. કોટકા અહીંયા છે જ જોગાય. હા, પછી અહીંયા થાય છે.
1300 પૂરા, 1300 પૂરા.